એક ગરીબ છોકરાનો વિચાર. શહેરના એક આલીશાન બંગલાની બહાર એક ખૂબ મોંઘી કાર પડી હતી. કાર બંગલાની બહાર પડી હતી એટલે ત્યાંથી પસાર થનાર બધાની નજર તે કાર પર પડતી હતી. થોડીવાર પછી અહીંથી એક ખૂબ ગરીબ છોકરો પસાર થાય છે. આ ગરીબ છોકરો કારને જોતો જ રહી જાય છે અને વિચારમાં પડી જાય છે. થોડીવારમાં કારનો માલિક અહીં આવી પહોંચ્યો. તેણે જોયું કે એક ગરીબ છોકરો ક્યારનોય મારી કિંમતી કારને જોઈ રહ્યો છે. તે દયા આવી એટલે તેણે છોકરાને કારમાં બેસાડ્યો. કારમાં બેસીને પેલા છોકરાએ કારના માલિકને પૂછ્યું કે તમારી કાર ખૂબ મોંઘી છે ને? કાર માલિકે કહ્યું, હા બેટા, ખૂબ મોંઘી છે, પણ આ કાર મને મારા મોટા ભાઈએ ભેટમાં આપી છે. આથી છોકરાએ કહ્યું કે તમારો મોટો ભાઈ ખૂબ સારો માણસ છે. આટલું કહી છોકરો પાછો વિચારમાં ખોવાઈ ગયો. આથી થોડી વાર પછી કાર માલિકે પેલા છોકરાને કહ્યું કે મને ખબર છે તું શું વિચારી રહ્યો છે. તું પણ આવી કારનો માલિક બનવા માગે છે ને? આ સાંભળી પેલા છોકરાએ જે કહ્યું તે દરેક મોટા ભાઈએ વાંચવા જેવું છે. પેલા છોકરાએ કહ્યું કે ના, હું આ કારનો માલિક બનવા નથી માગતો. હું પણ મારા મોટા ભાઈ જેવો બનવા માગું છું. મારા પણ નાના ભાઈ બહેન છે.